નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાબરમતી સવેરા ન્યૂઝ. હું રાઠોડ મહેશ્વરી. અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલી બકરા મંડી તરફ જતા નાળામાં ભારે ગંદકીની સ્થિતિ સર્જાઈ છે. અહીંના રહેવાસીઓ કહે છે કે આ સમસ્યા અંગે તેઓએ તંત્રને ઘણા વખતથી જાણ કરી છે, છતાં પણ હજુ સુધી કોઈ સચોટ ઉકેલ લાવવામાં આવ્યો નથી. નાળાની આસપાસ અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે, તેમજ મચ્છરોની વધી ગયેલી સંખ્યાને લીધે રોગચાળો ફેલાવાની સ્થિતિ ઊભી થઈ છે. રહીશોની વેદના એ છે કે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો અહીંયા કોઈ મોટી બીમારી ફાટી નીકળવાની પણ શક્યતા છે.
આ નાળાની સમસ્યા કેટલા ટાઈમથી છે?
વર્ષોથી છે.
લગભગ 40-45 વર્ષથી આ સમસ્યા છે એમ.
એના માટે તમે આગળ કમ્પ્લેન કે કંઈ કરી?
ઘણીએ કરી, પણ હજુ કોઈ એક્શન લીધું નથી.
તો અહીંયા રોગચાળાની સમસ્યા એવું કંઈ
છે ને? ઝાડા
વાત નહીં રે કે ઝાડા ઉલટી ને બધા બીમાર થઈ જાય.
મચ્છરોનો ઉપદ્રવ વધારે છે.
તો છોકરાઓને એનાથી શું, છોકરાઓ સ્કૂલે જાય છે, નહીં જતા?
ના, સ્કૂલે નથી જતા.
બીમાર થાય તો ના નીકળે સાહેબ.
રહેવાસીઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જો આ વિસ્તારમાં રોગચાળો ફેલાશે તો તેની સંપૂર્ણ જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રહેશે.
તંત્રને તમે રજૂઆત કરી, કોર્પોરેટર શ્રીઓ આના વિશે શું કહે છે?
બધા ઊંઘી જાય સાહેબ, કોર્પોરેટરો ઊંઘી જાય છે, કોઈ સાંભળતા નથી અમારું, બરાબર. અને જ્યારે વોટ આવે છે ત્યારે લેવા માટે આવી જાય છે, પછી 5 વર્ષ સુધી એ ઊંઘતા રહે છે, બરાબર. કોઈ અમારું સાંભળતું નથી.
રહેવાસીઓએ તંત્રને અપીલ કરે છે કે જલ્દીથી કાર્યવાહી કરી અમારું સ્વાસ્થ્ય બચાવો. સાબરમતી સવેરા ન્યૂઝ માટે હું રાઠોડ મહેશ્વરી. ધન્યવાદ.